કે જેને જીવન પોતાનું વૈરાગ્ય તરફ સંન્યાસ પસાર કરે છે. સાહિત્યનું અને હાસ્યનું એક મંચ ભાઈ જગદીશભાઈ ત્રિવેદી, ડોક્ટર જગદીશ ત્રિવેદી પોતાના નિવૃત્તિનો સમય સમાજની સેવામાં માણસ કમાય પોતાના પરિવાર માટે, પણ આ માણસે પચાસ વર્ષ પછી જે પણ કમાણી થાય એ બધી કમાણી એણે નિવૃત્તિના કાળમાં જેટલા પણ રાત્રિ કાર્યક્રમ થાય એ બધા જ કાર્યક્રમોના પૈસા સમાજની સેવામાં વાપરવાનો સંકલ્પ કર્યો અને આજે એણે કરોડો રૂપિયાનું દાન કર્યું છે. વિદેશમાં જાય, કાર્યક્રમો કરે, પૈસા આવે, એનાથી ગુજરાતમાં આવીને પાછા વળી સ્કૂલો બનાવે, સ્કૂલોના ઓરડાઓ બનાવી દે. આટલી સુંદર પ્રવૃત્તિ કરનાર ડૉક્ટર જગદીશ ત્રિવેદીને ભારત સરકારે પદ્મશ્રીનો એવોર્ડ જાહેર કર્યો છે. આજે આનંદ અનુભવીએ કે આટલા સુંદર કાર્યની નોંધ એક સરકારે લીધી અને એ સાથે સાથે આ સમાજને પણ એક ખૂબ મોટી રાહ ચીંધી કે આવા સારા કામ કરો તો ભગવાન રાજી થાય. એટલે ભાઈ જગદીશભાઈને આજે વ્યાસપીઠથી અમે અભિનંદન આપીએ છીએ કે એમને પદ્મશ્રીનો એવોર્ડ એનાયત કરવાનો નિર્ણય જ્યારે સરકારશ્રીમાં લેવાયો એ ખૂબ આનંદ અને હર્ષોલ્લાસની એ અમે અનુભૂતિ કરીએ છીએ.